ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ડેમની મુલાકાતે. જોઈ લો, જ્યાં નજર કરો ત્યાં નકરું પાણી ને પાણી. આ છે મિત્રો નાયકા ડેમ, સુરેન્દ્રનગરની બગલમાં નાયકા ડેમ. આ છે એના પાટિયા, જે ઓવરફ્લો ડેમ થાય તો પાટિયા ખોલવાના એ જગ્યાએ અહીંયા જવાનું એલાઉડ નથી. આપણે અહીંયાથી લઈ લઈ. જો, એકદમ મીઠું ને કડક પાણી. આ છે મૂડીની બગલમાં આવેલું નાયકા ડેમ. જો ખેડૂત મિત્રો, આ નાયકા ડેમનું પાણી પણ સિંચાઈ વિભાગમાં જાય છે, પાવામાં, ખેતીમાં. તો જ્યાં સુધી નજર કરો ત્યાં સુધી નકરું પાણી ને પાણી. જો આ ડેમ છે નાયકાનો, અત્યારે ઓવરફ્લો જ છે. આગળ પાટિયાથી થોડું નીચું છે. અહીંયા જુઓ, જો અહીંયા પાણીની ફૂલ સપાટી છે અત્યારે. અને આ તો ઘણો પણ ઊંડો પણ છે. કેટલું છે ઊંડું? 17 ફૂટ પાણી છે અત્યારે. જો અહીંયા માપ આપેલું છે, 17 ફૂટ છે પાણી અત્યારે. અહીંયા કોર ઉપર જ 17 ફૂટ પાણી છે, અંદર તો ઝાઝું ઊંડું હોય છે. ખેડૂત મિત્રો, આમાં અડધી પડતી તો ખેડૂતની જમીન પણ ડૂબી ગઈ છે. અત્યારે વરસાદી વાતાવરણ છે. આ ડેમ હાલતા અત્યારે ઓવરફ્લો થઈ જાય છે. આ ડેમ બહુ એટલો બધો મોટો નથી, એટલે ઝડપી ભરાઈ જાય. આવક ફૂલ છે આમાં. અને આ ડેમ આમે ખાલી થતો નથી, કારણ કે આ ડેમ છે એ નર્મદાના પાણીથી પણ ભરાય છે. ચલો, તો આજે આ વિઝિટ આપણે કરી નાયકા ડેમની. અહીંયા સુધીનું પાણી આવી ગયેલું છે. જો અહીં સુધી પાણી આવી જાય છે, પછી ઓવરફ્લો થઈ જાય આગળ. જોઈ લો ખેડૂત ભાઈઓ, આ છે નાયકા ડેમ, મૂડી તાલુકો નાયકા, સુરેન્દ્રનગર જિલ્લો. અને આ બાજુ છે ઓવરફ્લો પાટિયા, જેને કે આપણે અહીંયા જવાનું એલાઉડ નથી, ખાલી અહીં સુધીની જ સીમિત છે. જો અહીંથી જવાય પણ જવા દેતા નથી. અત્યારે પાટિયા બંધ છે, પાણી મીડિયમ થઈ ગયું છે. તો અહીંયા આ બધી ઓફિસો છે ડેમ વિભાગની. અહીંયા ડેમનું ધ્યાન રાખવાવાળા કર્મચારીઓ રહે છે આમાં. તો આપણે ઘણા લોકોને કમેન્ટ આવતી હતી કે ભાઈ ડેમ બતાવો, ડેમ બતાવો. તો આજે આપણે બીજો ડેમ તો સહી નાયકા ડેમ લઈ લીધો આજે. તો જોઈ લો નાયકા ડેમ, આનું ક્ષેત્રફળ પણ ઘણું લાંબુ છે, જોઈ લો. અને અત્યારે સજીવન છે, કારણ કે આ ખાલી થતો નથી. અને અત્યારે નર્મદાથી ભરવામાં આવે છે, ખાલી થયા પછી તરત જ.